હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું lachko bhel. ફટાફટ તૈયાર થઈ જશે અને ચટપટી ખાવાના પણ મજા પડી જશે. તો એ માટે મેં અહીંયા ત્રણ કપ જેટલા વઘારેલા મમરા અને પૌવા બે મિક્સ લીધું છે. તમે પૌવા ના હોય ને એકલા મમરા વઘારેલા હોય તો એ પણ લઈ શકો, કે તો બસ સાદા મમરા પણ લઈ શકો. પૌવા હશે તો આપણે પાપડી કે એવું કશું નાખવાની જરૂર નહીં પડે. તો એક ત્રણ કપ જેટલા મેં મમરા પૌવા લીધા છે, અંદર સિંગદાણા પણ એડ કરેલા જ છે. હવે આપણે બીજા મેં થોડા ખારી સિંગ આવે છે એ સિંગ લીધી છે, એ બેથી ત્રણ ચમચી જેટલી જ લીધી છે. એક નંગ મોટું ટામેટું છે એને કટ કરી લીધું છે. થોડા લીલા ધાણા લીધા છે. બટાકાને મેં એક નાનું બટાકું લઈ એને બાફી લીધું છે. ઓપ્શનલ છે, તમારે ફટાફટ બનાવવી હોય તો ના બાફો તો પણ ચાલશે. અને એક કાંદો લીધો છે, એને આ રીતે કટ કરી લીધો છે. મેં ધાણા ફુદીનાની ચટણી બનાવી છે. ધાણા, ફુદીના, થોડા સિંગદાણા, સંચળ અને લીંબુનો રસ ને ખાંડ એ નાખી અને એને મરચાં એ નાખીને ચટણી બનાવી છે. તો ગ્રીન ચટણી લીધી છે અને એ આંબલી અને ગોળની ચટણી લીધી છે. બે ચમચી આંબલી અને ચાર ચમચી ગોળ લઈ અને મીઠું નાખીને ઉકાળી લીધી છે અને પછી આ રીતે ગાળીને તૈયાર કરી દીધી છે. તો આપણે આંબલીની ચટણી લીધી છે. તમે લસણની ચટણી ખાતા હોય તો એ પણ તમે એડ કરી શકો. અને થોડું મિક્સ ચવાણું લીધું છે. તમે આની જગ્યાએ ઝીણી સેવ પણ લઈ શકો, પણ મેં મારી ઘરમાં અવેલેબલ હતું એટલે મેં મિક્સ ચવાણું લીધું છે. તો ચાલો શરૂ કરીએ. તો આપણે મિક્સ કરવા માટે એક મોટો બાઉલ લીધો છે, એમાં પહેલાં આપણે મમરા એડ કરી દઈશું. પછી એમાં આપણે જે સિંગ લીધી છે એ એડ કરી દઈશું. ઓપ્શનલ છે, તમે કાચા સિંગદાણા હોય તો એ પણ લઈ શકો, પણ મેં સિંગ લીધી છે. એમાં મિક્સ ચવાણું છે એ પણ એડ કરી દઈશું. હવે એમાં આપણે આ એક બટાકું લીધું છે, એને આ રીતે કટકા કરીને જ મેં બાફી છે, તો એ રીતે તમે બાફીને પણ ફટાફટ લઈ શકો છો. હવે એમાં એક ટામેટું એડ કરીશું, એક કાંદો એડ કરીશું અને થોડા ધાણા એડ કરીશું. હવે એમાં આપણે ચાટ મસાલો એડ કરીશું. મમરા પૌવામાં તો આપણે મીઠુંને નાખેલું જ છે, એટલે આપણે એ પ્રમાણે મીઠું નાખીશું. તો ચાટ મસાલો નાખ્યો છે, તો હવે આપણે સંચળ નાખીશું. થોડું જ નાખીશું, કારણ કે આપણે મમરા પૌવામાં નાખેલું છે, એટલે ખાલી કાંદા ટામેટાના ભાગનું જ આપણે સંચળ એડ કરીશું. હું સાદું મીઠું નથી નાખતી, સંચળ નાખ્યું છે, એટલે તમે સાદું મીઠું નાખવું હોય તો એ પણ નાખી શકો. હવે આપણે ગ્રીન ચટણી લીધી છે, એ તમારે તીખાશ જોઈતી હોય એ પ્રમાણે ગ્રીન ચટણી એડ કરવાની. મેં બે ચમચી ગ્રીન ચટણી એડ કરી છે. અને આંબલીની ચટણી આપણે લચકો ભેળ બનાવવાની છે, એટલે આપણે ચાર ચમચી જેટલી આંબલીની ચટણી એડ કરીશું.
હવે બધું સરસ મિક્સ કરી લઈશું. તમે ડબ્બામાં બનાવો તો ડબ્બાનું ઢાંકણ વાંકીને ઉપર નીચે કરશો તો સરસ મિક્સ થઈ જશે. અને આ રીતે તમે વાસણમાં બનાવી હોય તો તમે આ રીતે પણ મિક્સ કરી શકો. હવે આ બધું સરસ મિક્સ કરી લઈશું. જરૂર પડે એમ તમારે ચટણી અને આમલીની ચટણી અને તીખી ચટણી એડ કરવાની, તમારે તીખા જોતી હોય એ પ્રમાણે. તો આપણી ભેળ સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને સર્વ કરીશું. તો આપણે આ રીતે એક પ્લેટમાં સર્વ કરી લઈશું. એકદમ લચકા પડતી આપણી ભેળ તૈયાર થઈ ગઈ છે. હવે ઉપરથી થોડી ગ્રીન ચટણી એડ કરીશું અને થોડી આંબલીની ચટણી પણ એડ કરી દઈશું. થોડા ધાણા એડ કરીશું. તો તૈયાર છે આપણી ફટાફટ બની જતી એવી ઇન્સ્ટન્ટ લચકો ભેળ. જો તમને અમારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે. ધન્યવાદ.